પ્રફુલ પાનશેરિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. શિક્ષક શાળામાં નથી આવતા, વિદેશ ગયાની વાત સમાચાર માધ્યમોથી સામે આવી. ગેરહાજર રહેતા શિક્ષકો અંગે તપાસ કરવામાં આવી રહી છે. 17 જિલ્લામાંથી 31 શિક્ષકો બિનઅધિકૃત અને 32 શિક્ષકો વિદેશ ગયા છે. તમામ શિક્ષકોને પગાર આપવામાં આવતો નથી. અન્ય માહિતી આવશે તો પણ જાહેર કરવામાં આવશે. લાંબા સમયથી ગેરહાજર રહેતા શિક્ષકો સામે કડકમાં કડક સજા કરવામાં આવશે. કાયદાના નિષ્ણાતો પાસેથી નિયમો અને કાયદાઓ મુજબ કાર્યવાહી થશે. તમામ ઉપર કાનૂની અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. પોતાના સ્થાને અન્ય વ્યક્તિને શિક્ષક તરીકે મોકલતા હશે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા 3 દિવસથી ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાની અંદર શિક્ષક શાળામાં હાજર નથી અથવા તો વિદેશ પ્રવાસ પર ગયા છે એવી ઘણા સમાચારો આપણે જોયા અને અમે પણ જોયા. આજે શિક્ષણના અમારા સચિવ મુકેશ કુમાર અને નિયામક સાથે મિટિંગ થયાથી તમામ માહિતી અમે દરેક જિલ્લામાંથી મંગાવી છે. અમને અત્યારે માહિતી મંગાવવાનું શરૂ છે ત્યારે 17 જિલ્લાઓમાં અમે તપાસ કરી તો 31 શિક્ષકો બિનઅધિકૃત એટલે કે એમને રજા નથી લીધી અને 32 શિક્ષકો વિદેશ ગયા છે. આ તમામે તમામ માહિતી અમારી પાસે આવી છે અને આ તમામ 31 બિનઅધિકૃત અને 32 વિદેશ ગયા એમાંના એક પણ શિક્ષકને પગાર આપવામાં આવતો નથી. હવે બીજા જે જિલ્લાઓની વાત છે એ જિલ્લાઓની સાંજ સુધીમાં માહિતી આવશે ત્યારે તમામ બિનઅધિકૃત શિક્ષકો જેમણે રજા નથી લીધીને જતા રહ્યા છે અને વિદેશ ગયેલા, આ તમામ ઉપર કાયદેસરની જે અમારા લો છે એ પ્રમાણે એમને છટકબારી ન મળે, એમને નોટિસ આપ્યાથી સમય વગેરે લો વિભાગ સાથે પણ સંકલન કરી એક્શન લેવા માટે ચોક્કસ પ્રકારે આદરણીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને દોર્યું છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે. અમારા ગામડાથી લઈને અંતરિયાળ ગામો સુધીમાં લાખો શિક્ષક ભાઈ બહેનો દિવસ રાત મહેનત કરતા હોય ત્યારે અમારા શિક્ષણ વિભાગને આવા આંગળીને વેઢે ગણાય એટલા લોકો જ્યારે બદનામ કરતા હોય ત્યારે અમે એ સાંખી લઈશું નહીં. અમે આ તમામ પ્રકારની કાલ માહિતી આવી જશે જે 32 અને 31 એમ કરીને 60 ઉપરના જે સંખ્યા આવી છે એ અને હવે આવશે એ તમામ ઉપર કાનૂની રીતે, કાયદાકીય રીતે તમામ પ્રકારની કાર્યવાહી થશે. છેલ્લે સ્પષ્ટતા એ કરી દઉં છું કે આ 31 બિન અધિકૃત કે જેઓએ રજા જ નથી લીધી અને 32 વિદેશ ગયા છે, તમામનો એક પણ શિક્ષકનો પગાર ચૂકવવામાં આવતો નથી.
શિક્ષકો તેમને ભણાવવા માટે આવતા હોય છે, જે ક્વોલિફાઈડ ના હોય.